અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તાર જીઆઈડીસીમાં આવેલ પાંચસો ક્વાર્ટર્સ રોડ પર નોટિફાઈડ એરિયા તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની એક વિશેષ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી જાહેર માર્ગો અને સરકારી જગ્યાઓ પર થયેલ અનઅધિકૃત બાંધકામો અને દબાણોના કારણે ટ્રાફિકની સમસ્યાઓ અને અવ્યવસ્થા સર્જાતી હોવાથી તંત્ર દ્વારા આ રોડને સંપૂર્ણપણે દબાણ મુક્ત કરવાનો નિર્ણય લેવાયો આ કાર્યવાહી માટે નોટિફાઈડ એરિયાના અધિકારીઓની સાથે પોલીસ કાફલો પણ ખડપવામાં આવ્યો હતો જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને કામગીરી શાંતિપૂર્ણ રીતે પાર પાડી શકે કાર્યવાહી દરમિયાન રોડની આસપાસના ફૂટપાથ અને જાહેર રસ્તાઓ પર લારી ગલ્લા પતળાના શેટ્સ અને અન્ય ગેરકાયદેસર સ્ટ્રક્ચરને તોડી પાડવામાં આવ્યા હતા તંત્રનો મુખ્ય ઉદ્દેશ ઔદ્યોગિક વિસ્તારમાં સુચારુ પરિવહન વ્યવસ્થા જાળવવાનો અને જાહેર માર્ગોને ખુલ્લા કરવાનો છે જેથી ઉદ્યોગો અને સ્થાનિક રહેવાસીઓને અવર સરળતા રહે આ પ્રકારની કડક કાર્યવાહી ભવિષ્યમાં ગેરકાયદેસર દબાણ કરનારાઓ માટે એક ચેતવણી રૂપ પણ સાબિત થશે જે કાયદાનું પાલન અને જાહેર સંપત્તિની જાળવણીના મહત્વને રેખાંકિત કરે છે સુંદર અને હરિયાળું અંકલેશ્વર રહે તે હેતુસર નિર્દેશ વિસ્તારના રહેણાંક વિસ્તારની અંદર કોમર્શિયલ કોમ્પ્લેક્સો કે રોડ સાઈડ જે પણ અનધિકૃત રીતે લારી ગલ્લાવાળા ઊભા રહી જાય છે જેના કારણે સાંજના સમયે પીક વર્ષ દરમિયાન ટ્રાફિકની સમસ્યાઓને પણ સર્જાય છે જે તો અસર આ લોકોને આવા ઇસમોને તાત્કાલિક અસરથી જગ્યાઓ છોડવા માટે નોટિસો પાઠવવામાં આવેલી હતી તેમજ રિક્ષા ફેરવી અને પણ દરરોજે જાણકારી આપવામાં આવેલી હતી તેમ છતાંય આ પ્રકારનું દબાણ કરતા હોય જેથી આજરોજ એના હિસ્સાના ભાગરૂપે ડ્રાઈવ હાથ ધરેલ હતી જેની અંતર જે અંતર્ગત વખતો વખત આવી ડ્રાઈવ હાથ ધરવામાં આવશે જેથી તમામ અનધિકૃત લારી ગલ્લાવાળાઓ છે પોતે ટ્રાફિક ન થાય એ હેતુસર અહીં પોતાના જગ્યા છોડી દેવા જણાવવામાં આવે છે અહીં સંપૂર્ણ ગંભીર નોંધ લઈ અને અહીં સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે એવા અમારા નિર્દેશ વિસ્તારને જાળવી રાખવા આગ્રહ વિનંતી અને ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે આપના માધ્યમથી